આપો, પાણી આપો, પાણી આપો. સરકાર, અમને પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. મોટા ટવાને પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. સરકાર, અમને પાણી આપો.
પાણી રે પાણીની રામાયણ વચ્ચે આદિવાસીઓના 3 કિલોમીટરનો રઝળપાટ. 1200 ગરીબ આદિવાસીઓની પાણી માટે કરુણ પોકાર, સરકાર અમને પાણી આપો. છોટાઉદેપુર જિલ્લાના મોટા ટવા ગામે એક વર્ષથી પ્રજાને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો. 3 કિલોમીટર સુધી ચાલીને મહિલાઓએ ખાનગી ખેતરમાં પાણી ભરવા બેડા ઉચકીને જવું પડતું હોય, જ્યારે વિકાસ ક્યાં છે એ પ્રશ્ન યક્ષ થઈ પડ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકથી 15 કિલોમીટરના અંતરે આવેલો કવાંટ તાલુકાના મોટા ટવા ગામે છેલ્લા એક વર્ષથી પાણી મળતું નથી. પ્રજાને પ્રાથમિક સુવિધા સમાન જળનો સ્ત્રોત મળવો જોઈએ, તેના માટે પૂરતી વ્યવસ્થા ન થતાં એક વર્ષથી મહિલાઓને ચાલીને ખાનગી ખેતરમાં 3 કિલોમીટર દૂર પાણી ભરવા ઉચકીને જવું પડે છે. ક્યાં સુધી વ્યાજબી કહેવાય? મહાસત્તાને લગોલગ ભારત દેશના ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના નાનકડા ગામમાં વિકાસને પ્રજા ઝંખી રહી છે. મોટા ટવા ગામ નળ છે, પરંતુ તેમાં જળ આવતું નથી. હેન્ડપંપ છે, પરંતુ બધા જ બગડેલા છે અને પાણીની ટાંકી અને સંપ બનાવેલો છે, પરંતુ પ્રજાને પાણી મળતું નથી. જે બાબતે પ્રજા વારંવાર રજૂઆત કરીને થાકી ગઈ છે. ગામના લોકો કહે છે કે મોટા ટવા ગામમાં પાણી નિયમિત મળે છે, જે અંગેનો રિપોર્ટ પણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ટેસ્ટિંગ કર્યા બાદ થોડો જ સમય પાણી ધીમી ધારે આવ્યા, ત્યારબાદ પાણી આવ્યા નથી અને છેલ્લા એક વર્ષથી પાણી અંગે રઝળપાટ કરવો પડે છે. વાત કરીએ છોટાઉદેપુરથી નજીક કવાંટ તાલુકામાં આવેલા મોટા ટવા ગામની, જે ગામમાં પાણીની યોગ્ય સગવડ ન હોવાથી ગરીબ આદિવાસી પ્રજા તરસી રહી છે. પીવાના પાણીની વાત હોય ત્યાં જ પ્રજાને અસહ્ય પારાવાર મુશ્કેલી પડતી હોય છે. અન્ય ઉપયોગ અર્થે પાણીની તો વાત જ શું કરવી? ખેડૂતોને ખેતી માટે પણ પાણી ન મળે એ ભારે નવાઈભરી વાત છે. હાલ કપરા ઉનાળામાં પાણીની તાતી જરૂર હોય, નર્મદા નદી કવાંટ તાલુકો અતિ નજીક આવેલો હોય તેવા સમયે કિનારાના વિસ્તારના લોકોને પાણી ન મળે અને આકરા તાપમાન 3-3 કિલોમીટર સુધી ચાલીને બેડા ભરવા જવું પડે એ ક્યાં સુધી વ્યાજબી કહેવાય? વિકાસની ગતિની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના મોટા ટવા ગામમાં 1200 જેટલી વ્યક્તિઓ વસવાટ કરે છે. આ ગામની આસપાસ બનાવેલા 25 જેટલા હેન્ડપંપ બગડેલા હોય, જેથી લોકોને હેન્ડપંપનું પાણી પણ મળતું નથી. જ્યારે 100% પાણીની અછત છેલ્લા એક વર્ષથી જોવા મળી રહી છે. માણસોને નાહવા પાણી નથી તો પશુઓને નવડાવવા ક્યાંથી હોય? જ્યાં ખેતી કામ માટે સિંચાઈનું પાણી પણ મળતું નથી, જે અંગે ગામના લોકો પાણીની માંગ કરી રહ્યા છે. મોટા ટવા ગામે ગામના લોકોની માંગ છે કે કરજવાટથી વાટડા સુધી આવેલ પાણીની લાઇનમાંથી મોટા ટવા ગામને પાણી મળે તો સમસ્યાનું નિરાકરણ થાય તેવી માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ પ્રાથમિક સુવિધાના અભાવથી પ્રજા ઝઝૂમી રહી છે, જ્યારે પાણીના અભાવના કારણે બાળકોનું શિક્ષણ, મહિલાઓનો સમય બગડે છે. બેડા ઉચકીને 3 કિલોમીટર ચાલીને જવું પડે છે. સિંચાઈની કોઈ સગવડ ન હોય, ઘરનું ગુજરાન કેવી રીતના ચલાવવું એ પ્રશ્ન જટિલ થઈ પડ્યો છે. શું સરકાર આ બાબતે તાત્કાલિક પગલાં ભરશે કે કેમ, કે પછી ગામની પ્રજા તરસી જ રહેશે?
મારું નામ રાઠવા કેનાબેન ઈસુફાઈ છે. મોટા ટવા ગામમાં પાણી સવારમાં ઉઠીએ એટલે પેલું પાણી શોધવું પડે છે. 4-5 કિલોમીટર કોઈ ખેતરમાં પાણી ચાલુ કરેલું હોય ત્યાં જવું પડે છે. ત્યાં બી લાઇટ બી હોય તો તે ચાલુ બી કરે ને. એટલે હમણાં પાણી સરકારને એટલી વિનંતી છે કે અમને પાણી આપો.
કેવી તકલીફ પડે બેન પાણીમાં?
પાણીની તો બહુ તકલીફ પડે છે.
ત્યાં કે આખા ગામની મહિલાઓ ભેગી થઈને પાણી લેવા જાય?
હા, આખા ગામની મહિલાઓ બધાને તકલીફ પડે છે. ચાલુ કરે તારે બધા જાય.
તો સરકાર પાસે શું માંગ કરશો?
સરકાર પાસે એટલી વિનંતી છે કે અમને પાણી આપો.
આ મારા મોટા ટવા ગામ છે. મોટા ટવાની અંદર આશરે 1000-1200 જેટલી વસ્તી છે અને ઢોરોની સંખ્યા પણ એટલા જ પ્રમાણની અંદર છે અને ગામની અંદર 1થી 8 ધોરણની સ્કૂલ શાળા આવેલી છે. ગામના લોકો પાણી માટે ખૂબ જ તકલીફ વેઠી રહેલા છે. સરકાર અને કર્મચારીઓ મારફતે એવું કહેવામાં આવે છે કે ટવાની અંદર અમે પૂરતા પ્રમાણની અંદર પાણી આપીએ છીએ, પાણીનો પુરવઠો કાર્યરત કરવામાં આવેલા છે એવું જણાવે છે. પરંતુ અહીંયા સ્થળ પર જોતાં એકાએક જલ સે નલની ચકલીની અંદર ટીપું પાણી પણ આવતું નથી. જેથી કરીને અમારી સરકારને એક જ વિનંતી છે કે અમને અમારા મોટા ટવાની અંદર પૂરતા પ્રમાણની અંદર અમને પાણી મળવું જોઈએ, એ અમારી સરકાર સાથે માંગ છે. મારું નામ જેમાભાઈ જતનાભાઈ રાઠવા.
મારું નામ રાઠવા કિશોરભાઈ રજુભાઈ, ગામ મોટા ટવા. પાણીની સમસ્યા એટલી બધી છે કે છે ને વાતે નહીં કરે. ગઈ સાલનું પાણી હજુ નળ સે જલ પાણી નહીં મળ્યું.
નલ સે જલ યોજનાની કેવી હાલત છે અહીંયા પહેલા?
બહુ ખરાબ છે. પાણી નહીં મળતું એટલે હાલત ખરાબ છે, ગંભીર છે.
શું માંગ કરશો સરકાર પાસે?
સરકાર પાસે એટલી માંગ છે, પાણી મળે આમ.
મારું નામ છે શૈલેષભાઈ રાઠવાભાઈ. ટવા ગામનામાં પાણીની સમસ્યા પિયત માટે પણ જળસ્રોત ઓછો છે, એટલે તકલીફ તો ઘણી પડે છે. એટલે અમને પાણી આપો એવી અમારી વિનંતી છે.